મીટર કાંધી સાથે વાના રસમનો સેટ નવીન મજાનો જોરદાર આવી ગયો છે બેનો. તો જોઈ લો, તમને પેલા નજર ફેરવાઈ લઈએ, પછી આમાં શું શું આવે, કઈ કઈ વસ્તુ કેટલી આવે તો તમને પછી બતાવી દેશું. જોઈ લો, વાત કરીએ તો જોઈ લો, આ હા જો આ આટલી લાંબી કાંધી નવ મીટર છે હો, જો ઠેઠ સુધી કેમ આમ રેલવે સ્ટેશનમાં ટ્રેન ઊભી હોય એમ કાંધી. જોઈ લો, આ જોઈ લો, આમ એકદમ નજીકથી બતાવો. આ કાંધી આવે અને કા ચોટાડી એકદમ મસ્ત અને પ્યોર કોટન નો અસ્તર આવશે પાછળ. પછી વાત કરીએ તો એક પડદી આવશે, જોઈ લો આ પડદી, અને સાઈડમાં બે સાંકું છે. તોરણ મૂકવાનું ભૂલાઈ ગયું છે, તમને રીલ્સમાં નથી બતાવતા, બાકી તોરણ પણ સાથે આવશે. પછી આમાં વીંઝણો આવશે અને ચાર લટકણ સાથે આવશે. જોઈ લો, આ વીંઝણો અને ચાર લટકણ. પછી આ ટોટલી આવશે અને ત્રણ રૂમાલ સાથે આવશે. પછી એલ આકાર શાખ આવશે બે, જો અહીંયા એલ આકાર છે, સામે એલ આકાર, અને વચમાં છે એ ત્રણ ચાકડા છે. તો વાના રસમનો એકદમ મસ્ત મજાનો જોરદાર સેટ આવી ગયો છે અને ફ્રી શિપિંગમાં મોકલવામાં આવશે. જેને ઓર્ડર કરવો હોય જલ્દી મોબાઈલ લઈને સ્ક્રીનશોટ પાડીને.